સતત ચર્ચામાં રહેતી narmada police ફરી એકવાર વિવાદમાં આવી છે અને નર્મદાની આમલેથા પોલીસ ઉપર કથિત રીતે બે ઈસમોને ઢોરમાર મારવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. કોણે કર્યા છે આક્ષેપો અને કોણ બન્યું છે ભોગ, જોઈ લો આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
navajivan newsમાં તમારું સ્વાગત છે. narmada જિલ્લાના નાંદોદ તાલુકાની આમલેથા પોલીસ દ્વારા પાટણા ગામે જુગારની રેડમાં બે ઈસમોને પકડીને તેમને ઢોરમાર મારવાના આક્ષેપો સામે આવ્યા છે. હાલ જે બે ઈસમો ભોગ બન્યા છે તેઓ રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ત્યારે હોસ્પિટલના બિછાનેથી આ બંને ભોગ બનનારે પોતાની સાથે જે ઘટના બની છે તેની વિગતો વર્ણવી છે અને ભોગ બનનારના પુત્રએ પણ આ મામલે પોતાની પ્રતિક્રિયા આપી છે.
આ શું તમે કઈ જતા હતા? શું ઘટના બની તમારી સાથે?
હા, અમે મંદિરે જતા હતા.
હા.
વરસાદ પડતા અમે સ્કૂલે ઊભા રહી ગયા, તેટલામાં ગાડી આવી.
હમ. હા.
રામજી મંદિરે ભજનમાં જતા હતા તો અમને નહીં જવા દીધા અને ત્યાંથી જે કંઈ રમતા હતા તે જુગાર તે અમને ખબર નહીં, અને સ્કૂલના ઝાપાથી જ ભાડીને લઈ ગયા અમને બંને ભાઈને,
હમ.
કોણ લઈ ગયું?
મદન સાહેબ અને રાકેશ સાહેબ.
તો કોણ હતા એ લોકો?
એ આપણા આમલી થાના પોલીસ સ્ટેશનના કર્મચારી હતા.
હમ પછી
પછી અમને અહીંથી લઈ જઈને ત્યાં ઉતારીને ઢોરમાર માર્યો. અમે ના કીધું, હાથ પગ બધું નમાયું કે અમે ગુનેગાર નહીં, તે છતાં આ સાહેબો દારૂ પીધ પીધેલા હતા અને માન્યા ના, અને ઢોર માર મારતા જ રહ્યા.
પછી કઈ લઈ ગયા?
આમ લેતા લોકની અંદર મૂકી દીધા પોલીસ સ્ટેશનની પોલીસ ના, પછી નહીં માર્યા.
કઈ કઈ માર્યા હતા?
ક્યારે માર્યા તમને? આજે, કાલે?
આપણે આઠમના દિવસે સોળ સોળ તારીખે
તો દવાખાને ક્યારે આવ્યા?
દવાખાના જે ચારેક વાગે એટલામાં.
આજે આવ્યા?
હા, કેમ કે
ડૉક્ટરને તમે ડૉક્ટરને લખાવ્યું તમે કે આ પોલીસે તમને માર્યા છે એવું?
લખાયું, કેમ કે એ બહુ હેરાનગતિ થાય છે શરીરની અંદર.
કઈ કઈ જગ્યાએ માર્યા તમને? હાથમાં કઈ જગ્યાએ વરે છે? આંગળી વરે છે?
ના, નહીં વળતી.
હું માર્યો? હા, નથી માર્યા?
દંડાથી મારે.
કેટલા જણ મારતા હતા?
બે જણ, રાકેશ સાહેબ અને મદન સાહેબ, વારા ફરતી બંને.
દંડો કોના હાથમાં હતો?
હા,
કોઈ તમને પકડ્યા તો બે હાથ કોઈ પકડ્યા તમને?
ના, હાથ અદ્ધર કરવાનું કહું પણ વધારે મારતા હતા એટલે મેં હાથ આગળ કરવા ગયો, એની અંદર આ હાથની અંદર ઈજા થઈ.
શું નામ તમારું?
નીતેશભાઈ રૂપસિંહભાઈ વસા વસાવા, પાટના.
કયા કયા ગામ રહેવાનું?
શું નામ તમારું અને તમારી જોડે શું ઘટના બની છે?
બોલ.
એ પોલીસ, અમે ભજનમાં જતા હતા અને વરસાદ પડતો હતો એટલે નિશાળમાં પેસી ગયા, એટલે આ પોલીસવાળા આવ્યા એટલે પકડીને અમને બેહાડીને લઈ ગયા. ત્યાં ઢોર માર માર્યો,
કઈ જગ્યાએ માર્યા તમને?
પાછળ ટાંટિયામાં જ માર્યો.
કેટલા જણ મારતા હતા?
બે જણા
શું કહેતા હતા પોલીસવાળા?
એ ગાર બોલ બોલતા હતા અને વગર પૈસે પત્તા રમતા હતા, એના પૂછતા હતા જબરા કોને કોણ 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 છે એમ તો અમને ખબર નથી. પછી અમે શું કરીએ સાહેબ, જે તે કંઈ પછી જુદા જુદા નામો આપી દીધા.
એટલે પોલીસે તમે માર્યા એટલે તમે ખોટા ખોટા નામ બધાને આપી દીધા.
હમ.
તો પછી તમને પોલીસ સ્ટેશનમાંથી ક્યારે છોડ્યા?
અમને ચાર વાગે જેવા છૂટી ગયા હતા કાલે.
બીજ બીજા દિવસે?
હા.
એ જ દિવસે છોડ્યા હતા?
ના, બીજા બીજા દિવસે.
તો તમને પકડી કેટલા વાગે ગયા હતા? રાતે કે દિવસે પકડી ગયેલા?
રાત્રે રાત્રે દસેક દસેક વાગે જેવા પછી નિશાળેથી.
કેટલા વાગે? કઈ જગ્યાએથી? કયા ગામની?
પાટના.
હમ. પછી છોડ તો તમે ઘરે આવી ગયા પછી?
હા, ઘરે આવી ગયા પછી.
તમે આ તમને માર્યા છે એવું તમે કોણે કીધું? તમે ફરિયાદ નહીં કરી કે તમને માર્યા છે એવું? અહીંયા દવાખાનામાં કોઈનું લખાયું તમે હમણાં?
હા, લખાયું ને.
અચ્છા. તમારું નામ?
શૈલેષ.
નામ છે તમારું અને શું ઘટના બની છે? શા માટે સરકારી દવાખાને આવવું પડ્યું?
મારું નામ છે વસાવા આનંદકુમાર નીતેશભાઈ. મારા પપ્પા છે નીતેશભાઈ રૂપસિંહભાઈ. એ કંઈ જન્માષ્ટમીના દિવસે હાંડી કાર્યક્રમમાં જતા હતા પાટના રામજી મંદિરમાં, તો વરસાદ ચાલુ હતો. વરસાદ ત્યારે જ ચાલુ થયો તો કંઈ સ્કૂલમાં ગયા.
હમ.
સ્કૂલમાં જતા હતા તો કંઈ પાછળ કંઈ જુગાર કે એવું કંઈ ચાલતું હશે, તો એ ત્યાં ઊભા હતા, તો એટલામાં જ પોલીસની ગાડી આવી, તો કંઈ એમને પકડીને લઈ ગયા હતા તે દિવસે. તો પછી ત્યાં જઈને ત્યાં જઈને
કઈ લઈ ગયા હતા?
police station, Amletha police station, તો ત્યાં જઈને એમને ઢોર માર મારવામાં આવ્યો છે. પછી બીજા દિવસે જાત જામીન પર એમને છોડ્યા છે. પછી આજે મારા પપ્પાએ કીધું કે મને પોલીસે માર માર્યો છે, તો દુખાવો વધારે થતો હતો, તો પછી લગભગ ચાર સાડા ચાર વાગે જેવો એમ્બ્યુલન્સને ફોન કર્યો.
એકલા તમારા પપ્પા કે બીજું બી કોઈ વાત?
ના, મારા મોટા પપ્પા બી છે શૈલેષભાઈ રૂપસિંહભાઈ, બંનેને ઢોર માર મારવામાં આવ્યો છે.
હમ.
તો પછી એમને એમ્બ્યુલન્સ કરીને સિવિલ હોસ્પિટલમાં લઈ આવ્યા છે, તો હમણાં સારવાર ચાલુ છે એમનું.
હમ. હમ. શું લાગે તમને કે લાકડીથી મારવા હાથમાં કોઈ ઈજા પહોંચી બીજી વખત?
ડોક
હાથમાં છે, પછી બંને ભાઈના જાંઘમાં છે, અને દંડાથી માર મારવામાં આવ્યો છે.
હમ.
હા
તો તમે લખાયું ડૉક્ટરને?
હા, ડૉક્ટરને બી લગાવ્યું છે. આમલેથા પોલીસને બી ફરિયાદ કરી છે.
હમ.
કોણ આવ્યું જવાબ લેવા માટે?
કઈ ત્યાંથી સાહેબ લોકો આવ્યા હતા, ચારેક જણ.
તમારું નામ?
વસા વસાવા આનંદ કુમાર નીતેશભાઈ.
શું માંગણી છે? શું તમારી માંગણી શું છે?
કંઈ નહીં, અમને અમે ગરીબ છે, અમને ન્યાય મળે એવી માંગણી છે અમારી.
તમારું નામ?
વસાવા આનંદકુમાર નીતેશભાઈ.
ત્યારે આ મામલે અમે આમલેથા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટરને ફોન દ્વારા સંપર્ક કરતા તેઓ હાલ રજા પર હોવાનું જાણવા મળે છે, પરંતુ in charge police sub inspector છે તેમની સાથે અમે વાત કરી છે અને તમને આ ઘટના મામલે અમે પૂછ્યું ત્યારે તેમણે કહ્યું કે અમે તપાસ કરી રહ્યા છે. તો આ જ પ્રકારના ન્યૂઝ માટે navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.